નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ કડીમાં જામશે ખરાખરીનો જંગ કડી અને વિસાવદાની પેટાચૂંટણી ગુજરાતના રાજકારણમાં સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો બની ગઈ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય આ ત્રણેય પાર્ટીઓ દ્વારા જીતની કવાયત શરૂ કરી દેવામાં આવી છે તેવામાં કડી ખાતે આમ આદમી પાર્ટીનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું પાર્ટીના અધ્યક્ષ ઇસુદાન ગઢવીના હસ્તે કાર્યાલયનું ઢોલનગારા સાથે ધામધૂમથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું શુભારંભ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા સંગઠન મંત્રી જગદીશ ચૌહાણ જિલ્લા પ્રભારી ભાસ્કરભાઈ પટેલ સહિત પ્રદેશ અને જિલ્લાના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા હાજર રહેલા પદાધિકારીઓ અને કાર્યકર્તાઓમાં આગામી વિધાનસભા જીતવાની ઉમ્મીદનો ભારે ઉત્સાહ દેખાતો હતો કાર્યાલયના ઉદઘાટક યશુદાન ગઢવી દ્વારા ભાજપના શાસનમાં લોકો તાસી ગયા અને ભાજપને કડીની જનતા જાકારો આપીને આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી બીરો રિપોર્ટ એમજી લાઈવ મહેસાણા બાપા જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખોલ્યું કડીમાં તે બાબતે તમે શું કહેશો જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે કડીના અંદર પેટા ચૂંટણીનું જાહેર થઈ ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉભા રાખવાના નિર્ણય કર્યો છે અને એ સંજોગો અનુસંધ અહીંયા કડી શહેરના અંદર અત્યારે ઓફિસનું ઓપનિંગ કર્યું છે માન્યનીયસુદાન ગઢવી સાહેબ અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ ઓફિસનું ઓપનિંગ કર્યું છે તેમની સાથે સાથે જિલ્લાના પ્રદેશના તમામ હોદ્દેદારો હાજર રહ્યા છે અને જે સંભવિત નામો અમે જે આપ્યા હતા એની ચર્ચા સમયમાં થશે અને બે દિવસના અંદર ઉમેદવારોની નામી જાહેર થશે વિધાનસભા ચૂંટણી માટે આગળની રણનીતિ શું રહેશે ઉત્તર ગુજરાતના અંદર જેટલા આમ પાર્ટીના પદાધિકારીઓ છે હોદ્દેદારો છે તે તમામને તાલુકા સીટ જિલ્લા સીટ વાઈઝ બૂથ ઉપર પણ એમની જવાબદારી આપવામાં આવશે અને એમની તમામ જવાબદારી એ બૂથની અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જે પણ આપવામાં આવે એના અંદર પ્રશ્ન અંદર કરીને કડી કોઈ પણ સંજોગોમાં આમાંથી પાટી એ ચૂંટણી શીધવા માંગે છે અને એના માટે કટિબદ્ધ રહેશે બાદ કાર્ય ગાર્ડન કરી કડીના બિલકુલ બે જે પેટા ચૂંટણી આવી રહી છે કડી અને વિસાવાદાર

ચરમસીમાએ છે નગરપાલિકા તાલુકા જિલ્લા પંચાયત હોય ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાણ થતા મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને બગાડવાની છે એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મીટિંગ કરી છે ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનની અરવિંદજી અને આખી મારી રાષ્ટ્રીય પીઓસી માં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે